અંકલેશ્વરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થતા બત્રીસ જેટલા ટીમોએ ભાગ લીધો છે.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ એન્ડ કલ્ચરલ સેન્ટરના મેદાન પર વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. આ ટુર્નામેન્ટ Bharuch જિલ્લા ગ્રામ્ય વિસ્તારની પ્રતિભાઓને તક મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર જિલ્લાની બત્રીસ જેટલી ક્રિકેટ ટીમો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટનું આયોજન ડીએ આનંદપુરા sports and cultural centre, Ankleshwar industrial development society તથા Bharuch ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે Bharuch ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના સેક્રેટરી અશોક પંજવાણી, ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદાર, મનીષ નાયક, સેક્રેટરી ઇશ્તિયાક પઠાણ, સંદીપ વિઠલાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आज पहली बार Bharuch क्रिकेट एसोसिएशन और डी ए आनंदपुरा स्पोर्ट्स कॉम्प्लेक्स में विलेज क्रिकेट टूर्नामेंट हो रही है। थर्टी टू टीम्स खेल रही है और ये एक अपॉर्चुनिटी है कि आजू बाजू गांव वालों को ये स्पोर्ट्स ग्राउंड है, जो सबसे बेहतर ग्राउंड है आज की तारीख में Bharuch डिस्ट्रिक्ट में, पिचेस अच्छी है, उसका उनको लाभ मिलेगा। और मैं उम्मीद करता हूँ कि इसमें स्पोर्ट्स की you know spirit से ये टीम्स खेली जाएगी और काफ़ी you know उसमें हमें मालूम पड़ेगा कि कौन से प्लेयर्स अच्छे खेल रहे हैं, तो उनको आगे जाने का चांस मिलेगा। Thank you very much for all the
Good morning all. આજરોજ Ankleshwar જીઆઈડીસીના એઆઈડીએસ કોમ્પ્લેક્સ ખાતે જે સુંદર ગ્રાઉન્ડનું આયોજન અ, બનાવવામાં આવ્યું છે અ, અને Bharuch ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસના સંયુક્ત અ, ઉપક્રમે એક વિલેજ લેવલનું સુંદર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેમાં જિલ્લાની બત્રીસ ટીમ, વિવિધ ટીમો અહીંયા ભાગ લેશે અને અ, દરેક પ્લેયરને આ સુંદર મજાના ગ્રાઉન્ડ પર રમવાની અને પોતાનું પરફોર્મન્સ બતાવવાનો ચાન્સ મળશે. અને હું દરેક પ્લેયરને Bharuch જિલ્લાને રિક્વેસ્ટ કરીશ કે અહીંયા આવીને અને પોતાનું પરફોર્મન્સ કરીને આગળના લેવલ પર પહોંચવાના પ્રયત્ન કરે. અને આ તકે આ સુંદર ગ્રાઉન્ડ બનાવી, આ મહેનત કરીને આ ટુર્નામેન્ટ આયોજન કરનાર એઆઈડીએસ અને બીસીએના મનીષભાઈ નાયક છે, ઇશ્તિયાક પઠાણ છે, આ લોકોની બહુ મહેનત છે અને એ લોકોએ ભેગા મળીને આ આયોજન કર્યું છે. એ બદલ એમને બી, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
આજરોજ Ankleshwar ખાતે એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે Bharuch ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસ તરફથી આજથી ટ્વેન્ટી ઓવર્સની વિલેજ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે. વિલેજ ટુર્નામેન્ટ એટલા માટે કે અંતરિયાળ ગામોમાં જ્યાં ટેલેન્ટ છે અને ખાસ કરીને Bharuch જિલ્લામાં એમ કહી શકાય કે એક ક્રિકેટર્સ માટે એક અહીંયા ખૂબ રો ટેલેન્ટ Bharuch જિલ્લામાં છે, ત્યારે એવા સારા ઉદ્દેશથી Bharuch ક્રિકેટ એસોસિએશને આ વિલેજ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે અને જેમાં દૂર અંતરિયાળ ગામમાંથી જે ટેલેન્ટ હોય, જે પ્લેયર્સ હોય, એ અહીંયા ટુર્નામેન્ટમાં રમે અને એમને આગળ જવા માટે Bharuch ક્રિકેટ એસોસિએશન તરફથી એ આગળ વધી શકે છે, એવા એક સારા ઉદ્દેશ સાથે આ ટુર્નામેન્ટ અહીંયા આયોજન કર્યું છે. અને મારે Bharuch જિલ્લાને જણાવતા આનંદ થાય કે આ આખા જિલ્લાને નહીં પણ સરાઉન્ડિંગ આજુબાજુના ડિસ્ટ્રિક્ટ્સ કરતાં પણ જે ફેસિલિટી એઆઈડીએસ ખાતે તૈયાર કરવામાં આવી છે એ ખરેખર એમ કહી શકાય કે અભૂતપૂર્વ છે, બહુ બહુ સુંદર છે. અને જે તેમ છતાંય પછી જે લાઇટિંગ ફેસિલિટી કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આજે આપણા આપણા પ્લેયર્સ બહાર જાય છે તો એ લોકો જોતા રહે છે કે આ આવી ફેસિલિટીઝ આપણા ભરૂચમાં હોય તો, પણ મને કહેતા ગર્વ થાય કે ખૂબ સરસ રીતે અહીંયા આગળ આ ફેસિલિટીને એક્સપ્લોર કરી છે અને તે આવનારા દિવસોમાં આપણને જેમ મુનાફ પટેલ એક ઇન્ટરનેશનલ પ્લેયર મળ્યો છે, એવો બીજો મુનાફ આપણને મળે એ માટેની આ અમારી સૌની મહેનત છે.